કહેવાય છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મારે, પરંતુ બીજી હકીકત એ પણ છે કે આવા ઠગબાજોનું છેલ્લું ઠેકાણું જેલ જ છે. શું છે આખી કહાની, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં. ક્યારેક માલિકનું કરી નાખ્યું તો ક્યારેક પીડિત કર્મચારીઓનું. નામ એક પણ કાંડ અનેક. ઠગનું અંતિમ ઠેકાણું જેલ. આ છે મિસ્ટર નટવરલાલ ચિકેશ શાહ, જે ફરી ક્રાઇમના ચોપડે અને પોલીસના પાંજરે પુરાયો છે, એકમાત્ર તેની આદતને કારણે, અને તે આદતનું નામ છે વિશ્વાસઘાત. વાસ્તવમાં વાત એમ છે કે અમદાવાદ શહેરમાં 400થી વધુ લોકોની મજબૂરીનો લાભ આ ઠગબાજે આ વખતે ઉઠાવ્યો છે. તમામ લોકો એલઆઈસી ઓફિસમાં હંગામી ધોરણે કામ કરતા હતા, જેમણે કાયમી કરવાનું પ્રલોભન આપી દિલ્હી સુધી તેની ઓળખાણ હોવાની જાળ ગોઠવી હતી અને તમામ લોકો પાસેથી 5,000થી લઈ 15,000 સુધીની રકમ મેળવી કુલ 1 કરોડથી વધુનું ફુલેકું આરોપી ફેરવતો હતો. ઠગબાજ અંતે જેલના ઠેકાણે પહોંચ્યો છે.
આર્થિક ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ ખાતે ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદીની હકીકત એવી છે કે આ કામનો આરોપી જે છે ચિકેશ કાંતિલાલ શાહ, જે પાલડીનો રહેવાસી છે, તે ઈસમે આ કામના ફરિયાદી જે છે અને સાહેદો છે એ LICમાં હંગામી ધોરણે પટાવાળાની નોકરી કરતા હતા અને તેઓને છૂટા કરવામાં આવેલા હતા, જેથી તે લોકો કાયમી થવા માટે રજૂઆતો કરતા હતા. અને આ કામના આરોપી જે ચિકેશ કાંતિલાલ શાહ છે તેના સંપર્કમાં આવતા આ ચિકેશે આશ્વાસન અને ભરોસો આપેલો કે તમે લોકો મને જો ભંડોળ આપશો તો હું આનો ઉપયોગ કરી અને તમને બધાને કાયમી કરાવી દઈશ. આ ચિકેશે LICમાં કામ કરતો ન હતો, પરંતુ આ જે ભોગ બનનાર છે એ લોકોની લાગણીનો દુરુપયોગ કરી તેમના વિશ્વાસમાં લઈ અને તેઓને નોકરી અપાવવાના બહાના હેઠળ જુદી જુદી જગ્યાએ મિટિંગો કરી અને તેઓ લોકોની પાસેથી કોકની પાસેથી 5,000, કોઈની પાસેથી 10,000, એમ કુલ 400 ભોગ બનનાર પાસેથી નાની નાની એમાઉન્ટ ભેગી કરી આશરે એકાદ કરોડ રૂપિયાનું ચીટિંગ કરેલું હતું. અને નોકરીના ઓર્ડર માટે પોતે દિલ્હી જાય છે, આવે છે, ટૂંક સમયમાં ઓર્ડર થઈ જશે એવું આશ્વાસન આપતો હતો, પરંતુ વારંવાર કહેવા છતાં નોકરી ન અપાવવા અને પૈસા બી પાછા ન આપતા આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ ગુનાના કામે જે આરોપી છે ચિકેશ કાંતિલાલ શાહની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. કુલ 2 એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. એક એફઆઈઆરમાં અટક કરીને રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને બીજા ગુનામાં પણ એની કસ્ટડી મેળવી અને આરોપી તરીકે ધરપકડ કરવામાં આવનાર છે.
એવું નથી કે આરોપીએ આ ગુનો પહેલી વખત કર્યો હોય, અગાઉ પણ આ જ રીતે લોકો પાસેથી તે છેતરપિંડી કરી ચૂક્યો છે. આ કેસ સાથે તેની માથે હવે કુલ 4 કેસ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યા છે.
ચિકેશ કાંતિલાલ શાહ જે આરોપી છે તે અગાઉ 2011માં પણ પકડાયેલો છે. ત્યારબાદ એના વિરુદ્ધમાં ઈઓડબ્લ્યુ ખાતે જ એક ગુનો દાખલ 2023-24માં થયેલો છે અને હાલ 2 ગુના દાખલ થયેલા છે. આ જે આરોપી છે એની એમો એવી છે કે જે કોઈ ભોગ બનનાર હોય તેની વેદના સાંભળી, તેની જે તકલીફ છે સાંભળી અને તેમાંથી બહાર લાવી દેશે એવું પ્રલોભન આપી અને તેની પાસેથી પૈસા લેતો હોય છે. અને આમાં પણ LICમાં ભોગ બનનાર કુલ 400 જેટલા માણસો છે તે લોકોના નોકરીનું આશ્વાસન આપી અને કાયમી કરાવી દેશે એવું આશ્વાસન આપી અને આશરે એકાદ કરોડ રૂપિયાનું ભંડોળ તેણે પ્રાપ્ત કરેલું છે અને તેની સાથે ચીટિંગ કરેલાનું જણાઈ આવે. જે આરોપી છે ચિકેશ કાંતિલાલ શાહ એ પોતે આ રીતે ચીટિંગ જ કરવાનું કામ કરે છે, પરંતુ એક અગાઉ એ પોતે એક સંસ્થામાં કામ કરતો હતો, ત્યાં પણ એના માલિકનું ચીટિંગ કરી કાઢ્યું હતું અને એ માલિકે પણ એના વિરુદ્ધમાં ઈઓડબ્લ્યુ ખાતે ગુનો દાખલ કરાવેલો છે. એટલે એ માણસ ગમે તે બિઝનેસ પોતપોતાના સમયાંતરે બદલતો રહેતો હોય છે. એના વિરુદ્ધમાં 4 ગુનાઓ દાખલ થયેલા છે. એક ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે 59/2024નો ગુનો છે. ત્યારબાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં 84/2011નો ગુનો છે અને ઈઓડબ્લ્યુ ખાતે અત્યારે 2025માં 2 ગુના દાખલ થયા. કુલ 4 ગુનાઓ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
આર્થિક ગુના નિવારણ શાખાએ આ છેતરપિંડી મામલે તપાસ કરતા સામે આવ્યું છે કે આરોપી પોતે પાલડી વિસ્તારમાં રહે છે. જૈન મંદિરમાં જે પીડિત આવતા તેમની સાથે નિકટતા બાંધી તેમને વિશ્વાસમાં લેતો હતો અને મોટી મોટી વાતો કરી રૂપિયા ખંખેરી લેતો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોમાં મીટિંગ કરી વધુમાં વધુ લોકો પાસેથી પૈસા પડાવી લેતો હતો.
આ જે ભોગ બનનાર છે તે લોકો, આ જે આરોપી છે એ જૈન દેરાસરમાં પૂજા કરવા ગયેલો હતો. ત્યાં કામનો ફરિયાદી ભોગ બનનાર પણ ત્યાં મળેલા હતા અને વારંવાર ત્યાં મળતા હતા. તેથી વિશ્વાસમાં લઈ અને એની વાત સાંભળી અને એને પ્રલોભન આપી વિશ્વાસ ઊભો કરી અને તે લોકોએ બીજા ભોગ બનનારાઓનો ભેગા કરી કાંકરિયા ખાતે અને અન્ય એક જગ્યાએ 2 જગ્યાએ મિટિંગો કરાવી અને જુદા જુદા ગ્રુપમાં બંને ગ્રુપને બ્રીફ કરી અને તેમની પાસેથી ભંડોળ પ્રાપ્ત કરેલું છે.
તે પોતે મોટા સાહેબોને ઓળખે છે, દિલ્હીમાં મારી ખૂબ ઓળખાણ છે, તેવી ખાલી ખાલી ખોટી ખોટી ભ્રામક વાતો આ લોકોને કરી અને એ લોકોને વગ વાપરતો હતો તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું.
આ કેસને જોતા કહેવું એટલું જ રહે કે પોલીસે તેનું કામ કરી રાખ્યું છે. જરૂર છે તો લોકોએ જાગૃત બનવાની, સતર્ક રહેવાની. Arpit Darji, Gujarat first, Ahmedabad.